Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ગરમીમાં શાક રોટલી ના ખાવા હોય અને કંઈ હેલ્ધી ટેસ્ટી ઝટપટ બનાવીને ખાવું હોય ત્યારે બનાવી શકાય એવી એકદમ ટેસ્ટી છાશવાળી ખીચડી. તો આ ખીચડી પચવામાં એકદમ હળવી અને સ્વાદમાં સુપર ટેસ્ટી છે. જો તમે ક્યારેય આવી છાશવાળી ખીચડી ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો ચાલો recipe શરૂ કરીએ. Recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
તો હવે સૌથી પહેલાં એકદમ સ્વાદિષ્ટ છાશવાળી ખીચડી બનાવવા માટે અહીંયા મેં અડધો કપ જેટલા ઝીણી વેરાયટીના ચોખા લીધા છે. ખીચડી બનાવવા માટે બાસમતી ચોખા સિવાયના કોઈ પણ ચોખા તમે વાપરી શકો છો. હવે આપણે આમાં 1/4 કપ જેટલી મગની ફોતરાવાળી દાળ અને 2 ટેબલ સ્પૂન જેટલી મગની મોગર દાળ ઉમેરી દઈશું. આ સિવાય તમે ચાહો તો 2-3 ટેબલ સ્પૂન જેટલી તુવેરની દાળ પણ ઉમેરી શકો છો. દાળ અને ચોખાને સારી રીતે મિક્સ કરી આપણે પહેલાં ખીચડીને ભેળવી દઈશું. ખીચડી સરસ ભેળવાઈ જાય એટલે આપણે આમાં પાણી ઉમેરી સારી રીતે ખીચડીને ધોઈ લેશું. તો અત્યારે આપણે 3/4 કપ જેટલી ભેળવેલી ખીચડી લીધી છે. ખીચડી સરસ ધોવાઈ જાય એટલે એમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી સારું પાણી ઉમેરી ખીચડીને 10થી 15 મિનિટ જેવી પલાળી દેશું. તો આપણી ખીચડી પલળે ત્યાં સુધીમાં આપણે ખીચડીનો વઘાર કરી લેશું. તો આ ખીચડી ટ્રેડિશનલી માટીના વાસણમાં ધીમા તાપે બનતી હોય છે, પણ આજે આપણે આ ખીચડીને એકદમ ફટાફટ કુકરમાં બનાવીશું. તો અહીંયા કુકરમાં મેં 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દીધું છે. આપણું ઘી સારી રીતે ગરમ થાય એટલે અડધી ચમચી કરતાં થોડા ઓછા રાઈના દાણા, અડધી ચમચી જેટલું જીરું, 2 ઝીણા કાપેલા લીલા મરચાં. અહીંયા ખીચડીમાં તમને જેવી તીખાશ જોવે એ પ્રમાણે મરચાં ઉમેરવાના. 1 ઇંચ આદુનો ટુકડો અને 1/4 ટીસ્પૂન જેટલો મેં અજમો ઉમેર્યો છે. સાથે એક નાનો ટુકડો તજનો ઉમેરી દેશું અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ. તો અજમો ઉમેરવાથી આ ખીચડી પચવામાં એકદમ સરળ રહે છે અને ખીચડીનો સ્વાદ પણ એકદમ સરસ લાગે છે. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા લીધા, એક મીડિયમ સાઇઝનું ઝીણું કાપેલું બટેટું, સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઝીણું કાપેલું ગાજર અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલા ઝીણા આપણે વટાણા ઉમેરી દઈશું. હવે આપણે બધા જ શાકભાજીને સારી રીતે મિક્સ કરી લેશું. આ ખીચડી આજે આપણે છાશ સાથે બનાવીએ છીએ એટલે આમાં હું ટમેટું, લસણ કે ડુંગળી કશું જ નથી વાપરતી. તમારે વાપરવું હોય તો વાપરી શકાય. હવે આપણા શાકભાજી થોડા સતળાય એટલે આપણે આમાં પલાળેલી ખીચડીમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી અને ફક્ત આપણે દાળ અને ચોખા ઉમેરી દઈશું.
તો આ રીતે દાળ ચોખા ઉમેર્યા પછી હવે આપણે આ જ સમયે આમાં મસાલા પણ ઉમેરી દઈએ. તો મસાલામાં અહીંયા આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું, એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો લાલ મરચું આપણે વધારે નહીં વાપરીએ. જો તમને તીખી khichdi જોવે તો તમે આમાં લીલું મરચું વધારે વાપરી શકો છો. 1.5 ટીસ્પૂન કરતાં થોડું ઉપર અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશો અને બધા જ મસાલા, શાકભાજી અને ખીચડીને સારી રીતે મિક્સ કરી લેશો. તો બધું આ રીતે સરસ મિક્સ કરી ઘીમાં ખીચડીને 1 મિનિટ માટે થવા દેશો. વઘાર સાથે તમે એકાદ મિનિટ જેવી ખીચડીને થવા દેશો એટલે ચોખાનો દાણો થોડો ફૂલી જશે અને આપણી khichdi એકદમ સરસ બનશે. તો લગભગ 2 મિનિટ પછી તમે જુઓ, ચોખાનો દાણો સરસ ફૂલી ગયો છે અને આપણા વઘાર સાથે khichdi સારી રીતે ભળી ગઈ છે. તો હવે આ સમયે આપણે આમાં પાણી ઉમેરી દઈશું. તો કપના માપ પ્રમાણે આપણે આમાં 2.5 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો આપણે આમાં છાશ પણ ઉમેરવાના છીએ, એટલે પાણી આપણે ખીચડીને જસ્ટ બાફવા પૂરતું જ ઉમેરીશું. તો આ રીતે મેં 2.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું અને એને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે કુકરમાં આપણે જે પાણી છે એમાં એક બોઇલ આવવા દેશું. તો આપણું થોડું પાણી આ રીતે ઉકળવા માંડે પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત 3 વિસલ કરીશું. તો ફક્ત 3 જ વિસલ મીડિયમ ગેસની ફ્લેમ પર કરશો એટલે khichdi સારી રીતે બફાઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, khichdi સરસ ખીચડીમાં 3 વિસલ થઈ ગઈ એટલે કુકરનું પ્રેશર મેં એની જાતે પૂરું થવા દીધું. હવે હું તમને ખીચડીને ખોલીને બતાવી દઉં. તો તમે જુઓ, આપણી khichdi એકદમ પરફેક્ટ એવી તૈયાર થઈ ગઈ છે. તો આ ખીચડીને હજી આપણે છાશવાળી ખીચડી બનાવવાની છે. પહેલાં હું તમને આ khichdi બતાવી દઉં. તમે જુઓ, એકદમ પરફેક્ટ એવી આપણી khichdi કૂક થઈ ગઈ છે અને બહુ જ સરસ તૈયાર થઈ છે. તો હવે આપણે આમાં 1 કપ જેટલી છાશ ઉમેરવાની છે. તો આ ખીચડીમાં તમે થોડી ખાટી છાશ ઉમેરશો તો ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો અહીંયા મેં થોડી ઘાટી અને થોડી એવી ખાટી એવી 1 કપ જેટલી છાશ લીધી છે. તો ગરમ ગરમ ખીચડીમાં છાશ ઉમેરી અને તરત જ એને 1 મિનિટ જેવી મિક્સ કરી લેવાની, જેથી આપણી છાશ જરા પણ ફાટશે નહીં અને khichdi સાથે સારી રીતે ભળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં છાશને khichdi સાથે સારી રીતે મિક્સ કરી દીધી છે. અત્યારે છાશ મિક્સ કરતાં આપણી khichdi થોડી ઢીલી થઈ ગઈ છે, પણ આપણે આ ખીચડીને ઢાંકી અને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે થવા દેશું, જેથી આપણી ખીચડીમાં છાશની ફ્લેવર ખૂબ જ સારી રીતે આવી જાય. તો આપણે એકદમ ગેસને સ્લો કરી દેશું અને એના પર એક ઢાંકણ લગાવી દેશું. તો ઢાંકણ લગાવ્યા પછી ખીચડીને મેં ફક્ત 2 મિનિટ માટે થવા દીધી હતી અને હવે હું તમને આ khichdi બતાવી દઉં. તો અહીંયા તમે જુઓ, ખૂબ જ સરસ આપણી khichdi તૈયાર થઈ ગઈ છે.
એકદમ સરસ છાશની ફ્લેવર આપણી ખીચડીમાં આવી ગઈ છે અને ખીચડી એકદમ સરસ સ્વાદિષ્ટ બની ગઈ છે. તો બસ હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને આ ખીચડીને આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. સર્વિંગ બોલમાં ખીચડીને કાઢ્યા પછી આ ખીચડીને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે આના પર એક વઘાર પણ કરવાના છીએ. તો પહેલાં આપણે ગરમ ગરમ ખીચડીને સર્વિંગ બોલમાં કાઢી લઈએ. તમે આ ખીચડીને આ રીતે પણ ખાઈ શકો છો, પણ હજી આ ખીચડી પર આપણે થોડા મસાલા સાથે ઘીનો વઘાર કરશું તો ખીચડીનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો આ રીતે ખીચડીને આપણે સર્વિંગ બોલમાં લઈ લીધી છે અને વઘારિયામાં આપણે અડધી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે આમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે અને ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી ગરમ ઘીમાં આપણે એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, અડધી ચમચી કરતાં થોડી ઓછી હિંગ અને સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને તૈયાર થયેલા આ વઘારને આપણે ખીચડીમાં આ રીતે રેડી દઈશું. તો આ વઘાર સાથે તૈયાર થયેલી ખીચડી સ્વાદમાં સુપર ટેસ્ટી લાગે છે. તો જો તમે ક્યારેય આવી છાશવાળી ખીચડી ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરી વધારેમાં વધારે શેર પણ કરી દેજો. તો ફરી મળીશું એક આવી નવી જ recipe સાથે, ત્યાં સુધી thanks for watching.